હાલમાં સમગ્ર ગુજરાતમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે અને સખત હીટવેવ છે. 42 ડિગ્રી ઉપર સખત તડકો પડી રહ્યો છે. આવા ઉનાળાના કપરા તાપમાનમાં લોકો ઘરથી બહાર નીકળવાનું ટાળે છે અને ઘરમાં જ રહે છે. તેવામાં કેટલાક ગરીબ બાળકોને તો પહેરવા માટે ચપ્પલ પણ નથી હોતા. આ બાબતને ધ્યાનમાં રાખીને સુરતની કળસ ફાઉન્ડેશન દ્વારા 10થી 12 સભ્યો અને જય સંઘવી સાથે મળીને બાળકોને ચપ્પલ, સ્લીપર વિતરણ કરવાનું વિચાર્યું. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ કોઝવેરે ઓવારા પાસેની ઝૂંપડપટ્ટીમાં ગરીબ જરૂરતમંદ બાળકોને અને તેમના પરિવારને 120 જોડી ચપ્પલની વિતરણ કરવામાં આવી. એટલે કે 10 દર્જન ચપ્પલ ગરીબ અને જરૂરતમંદ પરિવાર અને તેમના બાળકોને વિતરણ કરવામાં આવ્યા. કળશ ફાઉન્ડેશનની ટીમ દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવા છે તેમનું ઉદાહરણ પૂરું પાડ્યું. જાગૃતિ દેસાઈ, નીલમ, દીપ્તિ, છાયા, નેહા, બીના, દર્શના, યુવતી અને દીપ્તિ તેમજ કળશ ફાઉન્ડેશનની બહેનોએ સાથે મળીને સખત તાપમાં રહીને ઝૂંપડપટ્ટીના બાળકો અને તેમના પરિવારને ચપ્પલનું વિતરણ કરીને બાળકોના ચહેરા પર ખુશી જોઈને તેઓ પર ખુશ થઈ ગયા. બાળકોને હાથમાં ચપ્પલ લઈને ખૂબ જ સંતોષ પ્રગટ કર્યો અને કળશ ટીમના દરેક મેમ્બરનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Daily India TV, Surat.